નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, ઇન્ડિગોની ફ્લાઇટ તો કેન્સલ થઈ જ રહી છે અને જેના કારણે મુસાફરો તો હેરાન થઈ જ રહ્યા છે, પણ હવે આ કંપનીએ રોકાણકારોને પણ હેરાન કરવાનું ચાલુ કર્યું છે. કેમ કે 5 દિવસની અંદર શેર એટલો તૂટ્યો છે જેટલો પાછલા 6 મહિનાની અંદર નથી ઘટ્યો. તો આના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને આગળ કેટલો ઘટશે આ શેર અને જો આ ઘટાડો અને આ શેરમાં જો ઘટાડો વધારે આવે અને આ ઘટાડાને રોકાણ તરીકે જોવો જોઈએ અને રોકાણ કરવું કે નહીં એના વિશે એક્સપર્ટ શું જણાવે છે એ પણ આપણે ડિટેલમાં જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે ઇન્ડિગોના શેર હોય તો તમારે આગળ શું કરવું અથવા પછી તમે આ શેરમાં જે ઘટાડો આવ્યો છે એને એક રોકાણના મોકા તરીકે ઉપયોગ કરી રોકાણ કરવું હોય તો પણ તમને આ શેર વિશેની માહિતી મળે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ ઇન્ડિગો એરલાઇન્સના સંકટની અસર હવે દરેક જગ્યાએ જોવા મળી રહી છે. એક તરફ છેલ્લા 5 દિવસમાં ગંભીર ઓપરેશનલ અવ્યવસ્થાને કારણે સેંકડો ફ્લાઇટ્સ કેન્સલ રદ થઈ ગઈ છે, જેના કારણે ઇન્ડિગોના વિમાનમાં મુસાફરી કરનારા હજારો યાત્રીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. બીજી તરફ ઇન્ડિગોના શેરમાં પૈસા રોકનાર રોકાણકારોની હાલત પણ ખરાબ થઈ ગઈ છે. જી હા, આ એરલાઇન્સનો શેર પણ જેટલો છેલ્લા 6 મહિનામાં નથી ઘટ્યો તેનાથી વધારે માત્ર 5 દિવસમાં જ ઘટી ગયો છે. એટલે કે 5 દિવસમાં આ શેરમાં આપણને ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. પછી વાત કરીએ કે ઇન્ડિગોના સીઈઓને પણ નોટિસ મળી છે. એટલે કે સૌથી પહેલા ઇન્ડિગોનો સંકટની વર્તમાન સ્થિતિ વિશે જણાવીએ તો એરલાઇન્સના સંકટને કારણે છેલ્લા 5 દિવસથી હજારો યાત્રીઓની હાલત કફોડી બની છે. સેંકડો ફ્લાઇટ્સ રદ થઈ ચૂકી છે અને ફ્લાઇટ્સ રદ તેમજ રીશેડ્યુલ કરવામાં આવી છે. સ્થિતિમાં સુધારો થાય એવા કોઈ સંકેત ન દેખાતા વિમાન નિયામક ડીજીસીએ પણ સખ્ત વલણ અપનાવ્યું છે. ડીજીસીએ ઇન્ડિગોના સીઈઓ પીટર એલ્બર્સ અને અકાઉન્ટેબલ મેનેજર ઇસિડ્રો પોકરેરાસને કારણ જણાવ નોટિસ જારી કરી છેલ્લા 24 કલાકમાં જવાબ માંગ્યો છે. પછી વાત કરીએ કે ઇન્ડિગોની ક્રાઇસિસ માત્ર મુસાફરો માટે જ નહીં પણ ઇન્ડિગોની પેરેન્ટ કંપની ઇન્ટરગ્લોબ એવિએશન લિમિટેડ ના શેરમાં પૈસા રોકનાર રોકાણકારોને પણ મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારથી આ એરલાઇન્સ સંકટ શરૂ થયું છે ત્યારથી ઇન્ડિગોના શેર સતત તૂટી રહ્યો છે.
આ 5 દિવસમાં જેટલો ઘટાડો થયો છે એટલો તો પૂરા 6 મહિનામાં પણ નહોતો થયો. 5 દિવસના ટ્રેડિંગ શેરમાં લગભગ 10% તૂટી ચૂક્યો છે. એટલે મિત્રો, વાત કરીએ કે છેલ્લા 5 ટ્રેડિંગ દિવસમાં શેર લગભગ 10%થી વધુ ઘટ્યો છે અને રોકાણકારોને શેર દીઠ 515 રૂપિયા 50 પૈસા જેટલું નુકસાન થયું છે. જ્યારે છેલ્લા 6 મહિનામાં ઇન્ડિગોના શેર માત્ર 5.75% અને છેલ્લા એક મહિનામાં 3.83% જ ઘટ્યા હતા. આ શેરમાં આ તાજેતરના મોટા ઘટાડાની અસર કંપનીના માર્કેટ કેપ પર પણ પડી રહી છે. તે ઘટી 2.08 લાખ કરોડ ઉપર રહી ગયું છે. પછી વાત કરીએ કે ઇન્ડિગોનું સંકટ આ છે શું અને મોટું કારણ શું છે, તો રિપોર્ટ પ્રમાણે ઇન્ડિગો એરલાઇન્સમાં ચાલી રહેલી સમસ્યા અંગે એર એશિયાના પૂર્વ સીએફઓ વિજય ગોપાલને મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે વાસ્તવિક સમસ્યા ઘણી ઊંડી છે અને તે ટૂંક સમયમાં ઠીક થવાની નથી. ઇન્ડિગોના ક્રાઇસિસ પાછળનું મુખ્ય કારણ સમજાવતા તેમણે કહ્યું કે સરકારે પાયલટો માટે અઠવાડિયામાં 36 કલાકના આરામના જૂના નિયમને બદલીને હવે 48 કલાક કર્યા છે અને કહ્યું કે પાયલટોને વધુ આરામની જરૂર છે, જેથી કરીને આ સંકટ આવ્યું છે. આનો સીધો જ અર્થ એ થયો કે વિમાન ઉડાન ભરવા માટે પાયલટો આનો સીધો જ અર્થ થયો કે વિમાન ઉડાન ભરવા માટે પાયલટોના ઉપલબ્ધ કલાકોની સંખ્યા ઘટી જશે. જ્યાં સુધી તમે પાયલોટોની સંખ્યામાં વધારો નહીં કરો ત્યાં સુધી તમામ વિમાનો ઉડાવવા માટે પાયલોટોની સંખ્યા તાર્કિક રીતે ઓછી થઈ જાય છે અને ઇન્ડિગો સાથે પણ બરાબર આ જ કંઈક થયું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીએ ઇન્ડિગોના શેર વિશે, જે ફ્લાઇટ કેન્સલિંગનો ચાલી રહી છે અત્યારે ક્રાઇસિસ, એના કારણે શેરમાં પણ આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે અને અત્યારે હાલ તો આ ક્રાઇસિસ જલ્દી પૂરો થાય એવું લાગી રહ્યું નથી, એટલે કે આ શેરમાં આપણને વધારે ઘટાડો પણ જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.